તારીખ 27 મે 1989ના રોજ બોચાસણમાં સંતો સાથે ચાલી રહેલી એક ગોષ્ઠીમાં સંતોએ બાપાને કહ્યું કે સ્વામી, લોકોએ આપની ઉપર શબ્દોની ઝડી વરસાવી ત્યારે પણ આપે કાંઈ નથી કર્યું. શબ્દો પડે ત્યારે તો ખાવાનુંય ન ભાવે, આવા પ્રસંગે આપને ઉભરો ન આવી જાય? ત્યારે સ્વામી બાપા તત્ક્ષણ બોલ્યા કે ઉભરો તો મને પહેલેથી જ આવ્યો નથી. ત્યારે સંતોએ પૂછ્યું કે બાપા, કદાચ કોઈ બોલે નહીં સામે, પણ પોતે જે પ્રવૃત્તિ કરતો હોય એમાંથી તો એ જરૂર પાછો પડી જાય. ત્યારે સ્વામી બાપા બોલ્યા કે એવું પણ મને કાંઈ થયું નથી. સ્વામી બાપા જે બોલ્યા છે એ એમના જીવનમાં આપણે એક વાર નહીં અનેક વાર જોયું છે. યોગીજી મહારાજના સમયમાં છેલ્લા દસકામાં યોગીજી મહારાજનો કાર્યક્રમ સ્વામી બાપા ગોઠવતા હતા, પરંતુ 4 નવેમ્બર 1966ના રોજ સ્વામી બાપાની જાણ બહાર યોગીજી મહારાજનો સરદારગઢમાં ગોઠવાયેલો કાર્યક્રમ એ ઘણી બધી ઉપાધિ વહોરનારો બની રહ્યો. એને લીધે કેટલાક આગેવાનોએ પ્રમુખ સ્વામી મહારાજને ઘણા આકરા શબ્દોમાં ઠપકો આપ્યો. પ્રમુખ સ્વામી મહારાજનો કોઈ વાંક નહોતો, છતાં પણ પ્રમુખ સ્વામી મહારાજ ઉપર આ પ્રકારે ઠપકાના શબ્દો વરસી પડ્યા. છતાંય સ્વામી બાપાએ ક્યારેય પણ એવું નહોતું કહ્યું કે મારે હવે યોગીજી મહારાજનો કાર્યક્રમ ગોઠવવો નથી, જેને ગોઠવવો એ ગોઠવે. ગમે તેટલા શબ્દો પડ્યા, પરંતુ પોતાની જવાબદારી છેક છેલ્લા શ્વાસ સુધી એ નિભાવતા રહ્યા. પરંતુ એથી એ વિશેષ, જેઓએ મર્મવેદક શબ્દોમાં બાપાનો ઉધડો લીધો એ લોકો પ્રત્યે પણ સ્વામી બાપાને ક્યારેય પણ આંટી કે એલર્જી નહોતા થયા. તારીખ 4 ઓક્ટોબર 1995ના દિવસે પ્રમુખ સ્વામી મહારાજ મડાગાસ્કરની ઉત્તરીય અને મોઝામ્બિકની પૂર્વ દિશામાં એક અંજુવન ટાપુ છે, ત્યાં આગળ એમનું સ્ટીમર હતું, ત્યાં આગળ બિરાજેલા. અને સમુદ્ર યાત્રા દરમિયાન પ્રમુખ સ્વામી મહારાજે એવી વાત કરેલી કે મને પેલા લોકોનો, એટલે કે જેઓએ મારું અપમાન કર્યું છે એ લોકોનો પણ ક્યારેય અભાવ નથી આવ્યો. આવા ઘણા પ્રસંગો સહન કર્યા છે, છતાં હરિભક્તો કે સંતો માટે મને કદી દુઃખ થયું નથી. કેટલી સ્થિર, સંતુલિત અને સંઘર્ષ મુક્ત જીવનશૈલી પ્રમુખ સ્વામી મહારાજ. એનું કારણ એ અક્ષર પોતાને સમજતા, શ્રીજી મહારાજના સેવક સમજતા. સંવત 1923માં ગુણાતીતાનંદ સ્વામી એક ધર્મ મંદિરમાં સમૈયાની સભામાં બિરાજમાન હતા અને ભરપટે ભરાયેલી એ સભામાં ગુણાતીતાનંદ સ્વામીનું સખત અપમાન કરવામાં આવ્યું. એના માટે ગુણાતીતાનંદ સ્વામી એવું બોલેલા કે છોતેરાનો મેહ વરસે એમ શબ્દોની ઝડી મારા ઉપર વરસી.
આના કરતા તો વધ કર્યો હોય તો સારું હતું, પણ કોઈ મારા પક્ષમાં બોલ્યું નહીં. આવું ભયંકર અપમાન એ ગુણાતીતાનંદ સ્વામીનું ભર સભામાં થયું. ફોનમાં કોઈ આપણને અપશબ્દો કહે ને એ જીરવવા સહેલા છે, પરંતુ જાહેરમાં એના જ અપશબ્દો જ્યારે આપણને કહેવાય ને ત્યારે જીરવવા અઘરા પડે છે. કારણ કે માણસને અપમાન જેટલું નથી ચચરતું એટલું મારું અપમાન થયું એ કોઈ જાણી ગયું એ વધારે રગડે છે. એટલા માટે ગીતાકારે લખ્યું હશે કે સંભાવિતસ્ય ચા કીર્તિ મરણાદતિ રીચ્યતે. પરંતુ ગુણાતીતાનંદ સ્વામીના પેટનું પાણી આવા અપમાનમાં હાલ્યું નહીં. એથી એ આગળ મહત્વની વાત તો એ છે કે આવા અપમાન પછી ગુણાતીતાનંદ સ્વામીને કથા કરવાનું કહેવામાં આવ્યું ત્યારે ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની કથામાં પોતાના અપમાન સંબંધી કે જેઓએ પોતાનું અપમાન કર્યું હતું તેઓ સંબંધી એક શબ્દ આવવા ના દીધો. સામાન્ય રીતે પછડાયેલો દડો ઉછળ્યા વિના રહેતો નથી, એમ અપમાનિત વ્યક્તિ છંછેડાયા વિના રહેતી નથી. પરંતુ ગુણાતીતાનંદ સ્વામીના જીવનમાં આવી કોઈ પ્રતિક્રિયા, રિએક્શન જોવા મળતું નથી. કેટલી સ્થિર, સંતુલિત અને સંઘર્ષ મુક્ત જીવનશૈલી હતી. એનું કારણ એ પોતાને અક્ષર અને શ્રીજી મહારાજના દાસ સમજતા હતા. ભગતજી મહારાજને તેઓના 68 વર્ષના જીવનકાળમાં 33મા વર્ષે સંવત 1921માં ઉના મુકામે કમા શેઠના હાથે ધોલ ખાવી પડી. એ જ ભગતજી મહારાજને એમના જીવનના 66મા વર્ષે સંવત 1952માં મહુવાની ભર બજારમાં દુર્ગાશંકરના હાથે તમાચો ખાવો પડ્યો. તો 36 વર્ષે ધોલ ખાધી, 66મા વર્ષે તમાચો ખાધો, તો વચલા 30 વર્ષો ધોલ ધપાટ વિનાના ગયા હશે એમ માનવાને કોઈ કારણ નથી. કારણ કે સવારે 10 વાગે જો તાપમાનનો પારો 40 ડિગ્રીએ હોય અને સાંજે 4 વાગે પણ તાપમાનનો પારો 40 ડિગ્રીએ હોય તો બપોરે 1 વાગે કોઈ દાડો 20 ડિગ્રીએ ના પહોંચ્યો હોય. દિવસ દરમિયાન એ ગરમી જળવાયેલી હોય. તો ભગતજી મહારાજને જીવનની અંદર આ પ્રકારની અપમાનિત અવસ્થાની અંદરથી પસાર થવું પડ્યું, છતાં પણ ભગતજી મહારાજને કોઈ દિવસ એમના જીવનની અંદર એ અસ્થિર થયા હોય, અસંતુલિત બન્યા હોય, સંઘર્ષમાં ધસી ગયા હોય એવું બન્યું નથી. હું અક્ષર છું, શ્રીજી મહારાજનો દાસ છું, એ સમજણ શું આપણને આપે છે, શું આપણને બનાવે છે, એ આ દ્રષ્ટાંતો પરથી આપણને સમજાય છે. મહંત સ્વામી મહારાજને પણ ઘણા અજ્ઞાનીઓએ ગેરસમજને કારણે અપમાન અને અવહેલના કર્યા છે. અપમાન અને અવહેલનાનો આવો ઘણો મૂઢ માર એ મહંત સ્વામી મહારાજે પણ સહન કર્યો છે. છતાં પણ તેઓને સ્વામી બાપાની જેમ ક્યારેય ઉભરો નથી આવ્યો કે પોતાની ટીકા નિંદા કરનારાનો ઉબકો પણ નથી આવ્યો.
તારીખ 16 ડિસેમ્બર 2016ના રોજ મહંત સ્વામી મહારાજ સરી ગામથી સેલવાસ તરફ આવતા હતા. તે વખતે ગાડીમાં નીકળેલી કેટલીક પ્રાસંગિક વાતોના સંદર્ભમાં મહંત સ્વામી મહારાજ એવું બોલેલા કે ગેરસમજની ચોખવટ કરવાનું પણ મને મન થતું નથી, કારણ કે બધું ભગવાન કરે છે અને એ જ કરવાના છે. કેટલી સ્થિર, સંતુલિત અને સંઘર્ષ મુક્ત જીવનશૈલી છે આપણા ગુરુઓની, કારણ કે તે બધા જ પોતાને અક્ષર માનીને શ્રીજી મહારાજના દાસ સમજીને પોતાનું જીવન વ્યતીત કરી રહ્યા છે, કરી ગયા છે. આજે સમાજની અંદર આપણે જોઈએ છીએ કે કટાક્ષના, અપમાનના બે શબ્દો પણ સહન ન થાય એટલું બરડ માનવ જીવન થઈ ચૂક્યું છે. ગુજરાતના એક શહેરમાં મોટા ભાઈના ઘેર રહેતા નાના ભાઈને એના ભાભીએ કેવળ મફતિયો કહીને સંબોધ્યો, એટલામાં તો નાના ભાઈને એટલું બધું ખોટું લાગી ગયું કે પંખે લટકીને મરી ગયો. આવા પ્રસંગોની ભરમાર છે. દિવસમાં કેટલા પ્રસંગો આવા બનતા હશે કે બે વેણ એ સમગ્ર માનવ જીવનનો ભૂકો કરી નાખે છે. માણસના જીવનની અંદર એની સ્થિરતા ખોવાઈ જાય છે. એક કાંકરીથી આખી ઇમારત ભસ્મીભૂત થઈ જાય, ભોંય ભેગી થઈ જાય, તે બાંધકામ કેટલું બોદું કહેવાય. શિયાળાની સવારના 7-8 વાગ્યાના તડકામાં જે કપડાનો રંગ ઉડી જાય એ પોત કેટલું પાતળું કહેવાય. કેવળ પંખીના બેસવાથી ડાળ તૂટી જાય કડડભૂસ કરતી, તો એ ઝાડ કેટલું બટકણું કહેવાય. એમ બે શબ્દોથી માનવ જીવનનો અંત લાવી દેવાનું મન થાય તો અત્યારે માનવ જીવન કેટલું બરડ થઈ ગયું છે. એટલા માટે આજે આ અક્ષરમહમ પુરુષોત્તમ દાસોસ્મી મંત્ર એ સમગ્ર સમાજ માટે, ન કેવળ સત્સંગી સમુદાય માટે, પરંતુ સમગ્ર સમાજ માટે અત્યંત પ્રસ્તુત થયો છે. એ મોર રિલેવન્ટ છે, કારણ કે આપણા જીવનને સ્થિર, સંતુલિત અને સંઘર્ષ મુક્ત રાખે છે. એક લેખકનું તારણ એવું છે કે આજનો મનુષ્ય એ મલેરિયાના દર્દી જેવો બની ગયો છે. મલેરિયાના દર્દીને એટલી ટાઢ ચડી હોય કે જેટલા ધાબળા એને ઓઢાડો એટલા એને ઓછા પડે. એમ આજે માણસના જીવનમાં પણ એને હંમેશા અધૂરપનો અહેસાસ સતાવ્યા કરે છે. હજી મારી પાસે પૂરતું નથી, હજી મારી પાસે પર્યાપ્ત નથી, આ જ ભાવના એના જીવનની અંદર એ વર્તાયા કરે છે. ગુમાવ્યાની ગણતરીમાં જે સતત રાચતો રહે છે. મારી પાસે આના જેવો મોબાઈલ નથી, આના જેવી મોટર નથી, આના જેવું મકાન નથી, એમ માનીને રોજે રોજ નિશાસા નાખતા રહેનારા કેટલા દુનિયાની અંદર હશે. તો માણસનું આખું જીવન એ અધૂરપની અંદર વીતે છે. એના જીવનની અંદર એને સંતોષ નથી પ્રાપ્ત થતો. અક્ષરમહમ પુરુષોત્તમ દાસોસ્મી મંત્ર અહીંયા પણ આપણી મદદમાં આવે છે, કારણ કે આ મંત્ર જે મહંત સ્વામી મહારાજે આપણને આપ્યો છે એ આપણને અંદરની તરફ વાળે છે.
આજે આપણી ઓળખ, માનવી માત્ર પોતાની ઓળખ બહારથી જે દેખાય છે એના આધારે જ આંકી રહ્યો છે, પરંતુ અક્ષરમ અહમ, હું અક્ષર છું, એ જે સમજણ એ આપણને અંદર તરફ વાળે છે કે હું અક્ષર છું, પણ એ અક્ષર કેવું છે, એનું સુખ કેવું છે, એની જો ભાળ મળે તો કોઈ પ્રકારનો અસંતોષ કે અધૂરપ એ માનવીના જીવનમાં બચે એમ જ નથી. તૈત્તિરીય ઉપનિષદની આનંદવલ્લીમાં આપણું જે સ્વરૂપ અક્ષર છે, જે બ્રહ્મ છે, એ બ્રહ્મનું સુખ કેટલું છે એનું વર્ણન કર્યું છે. એની અંદર ઋષિઓએ લખ્યું છે કે મનુષ્યના સુખ કરતા આગળ ગણતરી કરતા કરતા એ આપણને સમજાવે છે કે અક્ષરનું સુખ, બ્રહ્મનું સુખ એ કેટલું છે. યુવા સ્યાત સાધુ યુવાધ્યાયક આશિષ્ઠ દૃઢિષ્ઠ બલિષ્ઠ તસ્ય પૃથ્વી સર્વા વિત્તેન પૂર્ણા સ્યાત સ એકો માનુષ આનંદ. મનુષ્યનો આનંદ કોને કહેવાય? સામાન્ય રીતે લોકો એવું સમજે છે કે 2-5 કરોડની અસકાયામત ભેગી થઈ જાય, 2-3 માળનો બંગલો બની જાય, અમુક વીઘા જમીન ભેગી થઈ જાય, સુલક્ષણી નાર અને કયાગ્ર સંતાનો થઈ જાય એટલે માણસ બહુ સુખી થઈ ગયો. પરંતુ ઉપનિષદ કહે છે કે કોઈ યુવાન હોય, યુવા સ્યાત, પછી યુવાધ્યાયક, યુવાનોને ભણાવનારો હોય એટલે કે વિદ્વાન હોય. પછી આગળ વાત કરી કે સાધુ હોય, સાધુ એટલે ભગવા લુગડા પહેરવાની વાત નથી, પરંતુ એ સાધુ સ્વભાવનો હોય. આશિષ્ઠ એટલે જમેલું પચાવી જાય એવો હોય, ટૂંકમાં કે શારીરિક એની સંપદા સારી હોય. દ્રઢિષ્ઠ એટલે કે શરીરથી સ્વસ્થ હોય. બલિષ્ઠ મનથી મજબૂત હોય. હવે આટલું બધું હોય પરંતુ નાણું ના હોય તો એના માટે પણ લખ્યું કે ધનથી ભરેલી આખી પૃથ્વી એ એની પોતાની માલિકીની હોય. આટલું બધું જેના જીવનમાં ભેગું થાય તો એક મનુષ્યનો આનંદ મળ્યો કહેવાય. આવા 100 મનુષ્યોનો આનંદ બરાબર એક મનુષ્ય ગંધર્વનો આનંદ. આવા 100 મનુષ્ય ગંધર્વનો આનંદ બરાબર એક દેવ ગંધર્વનો આનંદ. આવા 100 દેવ ગંધર્વનો આનંદ બરાબર એક પિતૃલોકમાં રહેનારાનો આનંદ. આવા 100 પિતૃલોકમાં રહેનારાનો આનંદ ભેગો કરો બરાબર એક આજાનજ દેવતાનો આનંદ થાય. આવા 100 આજાનજ દેવતાનો આનંદ ભેગો કરો ત્યારે એક કર્મદેવનો આનંદ થાય. આવા 100 કર્મદેવનો આનંદ ભેગો કરો ત્યારે એક દેવનો આનંદ થાય. આવા 100 દેવોનો આનંદ ભેગો કરો ત્યારે એક ઇન્દ્રનો આનંદ થાય. આવા 100 ઇન્દ્રનો આનંદ ભેગો કરો ત્યારે એક બૃહસ્પતિનો આનંદ થાય. આવા 100 બૃહસ્પતિનો આનંદ ભેગો કરો ત્યારે એક પ્રજાપતિનો આનંદ થાય. આવા 100 પ્રજાપતિનો આનંદ ભેગો કરો એના બરાબર બ્રહ્મનું સુખ છે. તો એકડા ઉપર 20 મીંડા લગાવો અને જે સંખ્યા થાય, પરંતુ એકડો કોને ગણવાનો? આગળ જે વાત કરી એ આખી પૃથ્વી ધનથી ભરેલી હોય એવા યુવાનનું સુખ એ એકડો, અને એની પાછળ 20 મીંડા એ બ્રહ્મનું સુખ, એ આપણું સુખ છે, એ આપણે છીએ. આવું જો વ્યક્તિને સમજાય તેના જીવનમાં અધૂરપ ક્યાં ઊભી રહેશે, અસંતોષ ક્યાં ઊભો રહેશે, એનું જીવન એ ભીતરથી કેટલું ભર્યું ભર્યું થઈ જશે. તો આપણને આ જે સાધના મંત્ર ગુરુએ આપ્યો છે એ આપણે આપણા જીવનને સંતુષ્ટ બનાવે છે. આપણે બહાર દોડીએ છીએ સુખ મેળવવા માટે, જેમ કસ્તુરી મૃગની નાભીમાંથી જ કસ્તુરીની સુવાસ છૂટતી હોય છે, પરંતુ મૃગ નાભી કસ્તુરી બસે ઓર ઢૂંઢત રહત વનમાય. એ આખા વનમાં ભટકે છે, એ ક્યાંથી કસ્તુરીની સુવાસ આવે છે, ક્યાંથી કસ્તુરીની સુવાસ આવે છે, પણ એની નાભીમાં જે સુવાસ તો હોય છે. એમ આપણે અક્ષર છીએ અને આપણી અંદર આટલું સુખ રહ્યું છે એ જો માનવીને સમજાય તેના જીવનની અંદર કેટલી બધી વ્યર્થ દોડ મટી જાય એવી છે. તો આ ગુરુ મંત્ર, આ સાધના મંત્ર એ આપણને સંતુષ્ટ બનાવે છે, આપણા જીવનને સમસ્યા મુક્ત બનાવે છે. ગુણાતીતાનંદ સ્વામીની ભાષામાં કહીએ તો અક્ષરમ અહમ પુરુષોત્તમ દાસોસ્મી સાધના મંત્ર આપીને મહંત સ્વામી મહારાજે આપણા પગમાં જોડા પહેરાવી દીધા છે. આખી પૃથ્વીને ચામડાથી મઢાય એવી નથી. એમાં દુનિયાની અંદર પાર વિનાની સમસ્યાઓ છે. એ દુનિયામાં ઉછરી રહેલા માનવ જીવનમાં પણ અનેક સમસ્યાઓ છે. તમે એક સમસ્યાઓને દૂર કરશો બીજી આવશે, બીજીને દૂર કરશો ત્રીજી આવશે, ત્રીજીને દૂર કરશો ચોથી આવશે. તો કેટલું આપણે કરીશું? પરંતુ એના કરતા સિચ્યુએશન બદલવાની જગ્યાએ આપણે આપણું સ્ટેટસ જ બદલી નાખીએ તો. શાસ્ત્રીજી મહારાજે એ કર્યું. એમને એક દિવસે શરીરમાં સોયા ઘોચાયા તો એક દિવસે તેઓ જ્યાં બેઠા હતા ત્યાં મરચાની ધૂણી કરીને એમને ઊભા કરવાનો પ્રયત્ન થયો. એમને એક દિવસે ખીચડીમાં વિષ ગોળાયું તો એમને એક દિવસે સળગતી ચૂલમાં ફેંકીને મારવાનો પ્રયત્ન થયો. એમને એક દિવસે જ્યાં બેઠા હતા ત્યાં માટલા ભરેલા પાણી રેલાવીને એમને ઊભા કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો તો એક દિવસે એમની ઉપર યષ્ટિ પ્રહાર થયો. પરંતુ શાસ્ત્રીજી મહારાજ આ એકે સમસ્યાને અળસાવવાનો પ્રયત્ન કરવા નથી ગયા. એ પોતે પોતાની સ્થિતિ એને ઉપર લઈ ગયા. One must rise above the clouds to see the blue sky rather than constantly push them aside. વ્યક્તિએ ભૂરું આકાશ જોવા માટે વાદળાઓ ખસેડ્યા કરવાની જરૂર નથી. કેટલા વાદળા ખસેડશો? એક વાદળું ખસેડીને બીજું આવશે, બીજું ખસેડશો ત્રીજું આવશે. પરંતુ વાદળાઓને ખસેડવાની ઝંઝટ છોડીને તમે વાદળાઓથી ઉપર જતા રહો ને.
તો તમને કાયમ માટે ભૂરું આકાશ જોવા મળશે. તો શાસ્ત્રીજી મહારાજે પોતાની જાતને, પોતાના સ્વરૂપને અક્ષર માની લીધું. એને કારણે એમના જીવનમાં આવેલી અનંત સમસ્યાઓ કોઈ એમને પજવી શકી નહીં. એ સમસ્યા શૂન્ય થઈ ગયા, પોતાની સ્થિતિ બદલી નાખી પરિસ્થિતિ પલટવાની જગ્યાએ. તો આ અક્ષરમહમ મંત્ર એ આપણી સિચ્યુએશન નહીં પરંતુ આપણું સ્ટેટસ બદલે છે. મુક્તાનંદ સ્વામીએ લખ્યું કે બખ્તર પહેર કે રણમે નિકસે, નરમ ગરમ ક્યાં હોનાર. મહંત સ્વામી મહારાજે આપણને અક્ષરમહમ મંત્ર આપીને બખ્તર પહેરાવી દીધું છે કે આ દુનિયાની કોઈ સમસ્યાઓના ઘા